છોટાઉદેપુરથી અલીરાજપુર વચ્ચે ટ્રેન અકસ્માતમાં એક યુવાનનું મૃત્યુ થયું. પ્રાપ્ત માહિતી અનુસાર, છોટાઉદેપુરથી મધ્યપ્રદેશના જોબટ ગામ સુધી જતી રેલવે ટ્રેન નંબર 09119 પૂર ઝડપે ચાલતી હોય તે સમય દરમિયાન Chhotaudepur તાલુકાના મોટી સડલી અને પાડલિયા ગામ વચ્ચે ચીસાડિયા ગામની સીમમાં રેલવે લાઇન પસાર થતી હોય, જ્યાં મોટી સડલી ગામના યુવાન નરેશભાઈ પારસિંગભાઈ રાઠવાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જે ઘટનાથી સમગ્ર આદિવાસી પંથકમાં શોકની લાગણી ફેલાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા પ્રતાપનગર જંકશનથી ઉપડતી બ્રોડગેજ ટ્રેન Chhotaudepur થઈ મધ્યપ્રદેશ સુધીનો સફર નક્કી કરે છે. આજ રોજ બપોરના 12 વાગ્યાના સુમારે Chhotaudepur તાલુકાના ચીસાડિયા ગામ પાસે રેલવે ઓવરબ્રિજની બાજુમાં રેલવે લાઇનમાં આવી જતા મોટી સડલી ગામના યુવાન નરેશભાઈ પારસિંગભાઈ રાઠવા, ઉંમર વર્ષ 25, ટ્રેનની ટક્કરે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનેલ બનાવ અંગે આત્મહત્યા હોય કે અકસ્માત હોય, જે બાબતે અનેક તર્ક વિતર્કો પ્રજામાં ઉઠી રહ્યા છે. પોલીસે આ અંગે વધુ તપાસ કરી છે. EkrantiNews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.